નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડોદરામાં હરણી સ્થિત તળાવમાં ડૂબવાથી તેરથી વધુ બાળકોના મોત, અગિયાર બાળકો હાલ સારવાર હેઠળ, બચાવ કામગીરી પૂરજોશમાં. વડોદરાની દુર્ઘટના મામલે સીએમ ભૂપેન્દ્ર પટેલે દુઃખ વ્યક્ત કર્યું. સોશિયલ મીડિયા પર મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો. બાવીસ જાન્યુઆરીના રોજ સરકારે અડધા દિવસની રજાની જાહેર કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત, કહ્યું પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા. કમલમ ખાતે ભાજપ મહિલા મોરચાની બેઠક યોજાઈ. સંપર્ક અભિયાનની પ્રદેશ કાર્યશાળામાં મહિલાલક્ષી વિવિધ યોજનાઓની માહિતી અપાઈ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ વડોદરાના હરણી સ્થિત મોટનાથ તળાવમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં તેર બાળક વિદ્યાર્થીઓના મોત થયા હોવાના પ્રાથમિક અહેવાલો સામે આવી રહ્યા છે. અગિયાર બાળકો હાલ સારવાર હેઠળ છે, ત્યારે તળાવમાં ડૂબેલા અન્ય વિદ્યાર્થીઓની શોધખોળ ચાલુ છે. બોટિંગ કરતા સમયે બોટ પલટી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર બોટમાં બેસાડ્યા હોવાનું સામે આવ્યું છે.
एक्सीडेंट नहीं होगा ना।
તો વડોદરામાં એક દુર્ઘટના સર્જાઈ છે, જેમાં વિદ્યાર્થીઓ પિકનિક મનાવવા માટે ગયા હોય અને પિકનિક કરતી વખતે તળાવમાં બોટ પલટી ખાઈ જવાથી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં તેરથી વધુ બાળકોના મોત હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. ત્યારે બચાવ કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. સમગ્ર વડોદરા શહેરમાં અત્યારે બાળકો માટે સંવેદના અને દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે અને એવામાં બચાવ ટીમ દ્વારા બચાવ કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. બાળકો ઘણા બાળકો લાપતા થયા હોય તેવા પણ અહેવાલ પ્રાપ્ત થયા હતા અને અત્યારે ઘણા બાળકો સારવાર હેઠળ પણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે તેવી વિગતો સાંપડી રહી છે. અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે તે પ્રમાણે તેરથી વધુ બાળકોના મોત થયાના અહેવાલ સામે આવી રહ્યા છે. બાળકોના ડૂબવાની ઘટના પ્રકાશમાં આવી છે. વડોદરાની આ ઘટના છે. વડોદરાના હરણી વિસ્તારમાં મોટેનાથ તળાવમાં વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકો સાથે પિકનિક પર ગયા હોય અને તે સમયે વડોદરામાં હરણી વિસ્તારમાં મોટેનાથ તળાવમાં બોટ પલટી ખાઈ જવાની દુર્ઘટના સર્જાઈ છે, જેમાં તેરથી વધુ બાળકો ડૂબી ગયા હોય તેને મોતને ભેટ્યા હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા બાળકોના ડૂબવાની ઘટનાને લઈને ચારે તરફથી અત્યારે દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે, રાજકીય પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. વડોદરામાં અત્યારે સમગ્ર શહેરમાં લોકોની નજર આ દુર્ઘટનાને લઈને છે કે લોકો દ્વારા પણ દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે.
खराब दुर्घटना हो नहीं सकती थी। बड़ौदा के लिए आज एक ब्लैक डे है। अराउंड सत्ताईस बच्चे, जहाँ तक इन्फॉर्मेशन है, अब इनिशियल कोई ऑफिशियल इन्फॉर्मेशन तो नहीं है, बट अराउंड सत्ताईस बच्चे सोलह की कैपेसिटी वाले बोट में थे, लाइफ जैकेट्स नहीं थे एंड नौ कैजुअलिटीज़ तो कंफर्म मुझे पता है और उससे कई सीवियरली जो हॉस्पिटल पहुंचाए गए वो वो बच्चे भी अभी they are fighting death. तो I hope के कैजुअलिटीज़ कम हो और ईश्वर उनको इस दुर्घटना से उभरने के लिए उनके फैमिलीज को भी शक्ति दे। बट I think इससे खराब बेदरकारी या नेग्लिजेंस कोई कॉन्ट्रैक्टर की हो नहीं सकती है। वहाँ उन्हें बच्चों के पास लाइफ जैकेट्स नहीं थे, कैपेसिटी से ज़्यादा बिठाए थे। You can not take in ride को कैजुअली, जब से आपको यहाँ पर सेफ्टी के लिए तम, सारे इंतजाम करने थे, लाइफ गार्ड्स होने चाहिए थे, कोई भी चीज़ नज़र नहीं आ रही। और जिस तरह की ये दुर्घटना हुई है, I think accident नहीं है बट एक क्राइम है और मानव वध का इन पे गुनाह लगना चाहिए।
इस प्रकार से ये पूरी
अभी जो बाहर से और प्राथमिक विवरण हमारे पास मिली है कि जो बोट है उसकी कैपेसिटी से ज़्यादा बच्चे को बिठाया गया था और जो बोट पलटी लग चुकी है तालाब में और तकरीबन सात से आठ बच्चे की डेथ हुई है, ऐसे हमारे पास प्राथमिक रिपोर्ट है। हम बच्चों के प्रति, उनके माता पिता के प्रति संवेदना व्यक्त करते हैं। इसमें जिसने भी गलती की है, वो कॉन्ट्रैक्टर हो, उसका आदमी हो, जो भी हो, उसके सामने तंत्र पगला लेगा।
આજે લેક ઝોન હરણી ખાતે જે દુર્ઘટના બની છે ખૂબ જ દુઃખદ છે અને નાના બાળકો અને એ પિકનિક પર આવ્યા, એમની મેડમ પણ એમના મેડમનું પણ મૃત્યુ થયું છે. તપાસ ચાલી રહી છે અને અંદર હજુ કેટલા બાળકો ફસાયા છે એ માટે પણ ફાયર બ્રિગેડ પણ એનું કામ કરી રહી છે અને અમુક છોકરાઓને હોસ્પિટલ લઈ ગયા છે, અમુકને પ્રાઇવેટમાં પણ લઈ ગયા છે અને આ કેવી રીતે થયું, શું થયું એનું તપાસનો વિષય છે, એ ચોક્કસપણે અમે કરીશું.
गिर गई।
પછી પછી શું થયેલું?
फिर है ना कुछ जन है ना नीचे चले गए ने, मैं एकला था ने ने कुछ जन ऊपर आके बोट पकड़ ली ने, हम ऊपर बोट के ऊपर गए ने, पाइप आई ने, हम पाइप पकड़ पाइप पकड़ के ऊपर आ गए।
कितने बच्चे बिठाए थे अंदर?
तीस।
तीस बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
तीन।
तीन टीचर्स थे।
વડોદરા ખાતે હરણી નદીમાં બોટ ઊંધી વળી પડતા માસૂમ બાળકોનો ભોગ લેવાનો છે.
બાળકો લાપતા પણ છે. જે બોટના લાયસન્સ ધારકોએ જે નિયમ પ્રમાણેના બાળકો કરતાં વધુ બાળકો બેસાડ્યા હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યું છે. એ માસૂમ બાળકોની વેદના જે આનંદ ઉલ્લાસ માટે ગયા હતા એ મોતને ભેટે કેટલે અંશે વ્યાજબી? દરેક દુર્ઘટના પછી તંત્ર જાગવાનું નામ લે, દેખાવ પૂરતું જાહેરાતો કરે, પણ આવા લૂંટના લાયસન્સ કોને આપેલા જે ટૂંકા સમયની અંદર વધુ પૈસા કમાવા માટેના આવા ખેલ કરે અને માસૂમોના ભોગ લે એ કોઈ પણ સંજોગોમાં ચલાવ્યું નથી. હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર લીપાથોપી કરવાનું બંધ કરે. મોટી મોટી વિકાસની વાતો વચ્ચે બોટની સલામતીને સુરક્ષાનું ધ્યાન રાખવાની જવાબદારી એ લાયસન્સ ધારક ઉપર શું? જ્યારે બાળકોએ જીવ ગુમાવ્યો પછી તમે લાયસન્સ રદ કરવાની વાતો કરો છો, પણ એની પહેલાં સુરક્ષાના નિયમોની છડેચોક કેમ ઉલ્લંઘન થઈ ગયું છે? કેમ એમને લાઈફ જેકેટ નહોતા આપવામાં? કેમ એમની પાસેથી સુરક્ષામાં નિયમ કરતાં વધુ બાળકો એને ભર્યા? કોણ એની જવાબદારી? આવી દુર્ઘટના આપણે જોઈ છે જેમાં માસૂમો સહિત અનેક લોકોએ જીવ ગુમાવ્યા, એકસો ચાલીસથી વધુ. એ મોરબી દુર્ઘટના આપણે જોઈ છે ઝુલતાપુરની, કેવી ચીચિયારીઓને કેવું હતું, લોકોને કેવી રીતે મોતને પહોંચ્યા. સરકાર સુધરવાનું નામ નથી લેતી, દુઃખની બાબત છે. ત્યાં પુનઃ હું માંગ કરું છું કે સરકાર વિકાસને આંજી દેવાના નામે આ પ્રકારની પ્રવૃત્તિઓ ઉપર રોક લગાવે, સલામતી સુરક્ષા સંપૂર્ણ હોય અને એની માટેના નિયમોનું પાલન કરે, તેમને જ આ પ્રકારની છૂટી આપવી જોઈએ. બાકીના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, તો જ આ રીતે મોતના આપણે બનાવોને રોકી શકશું. પુનઃ કોંગ્રેસ પક્ષ તરીકે અમે શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. દુઃખદ બનાવમાં જે બાળકોએ જીવ ગુમાવ્યો છે, પરિવારને સાંત્વના પાઠવે છે અને આવી દુર્ઘટના ફરી ન બને એની માટે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગયેલું આ ભ્રષ્ટાચારી ભાજપનું તંત્ર જાગે અને ભવિષ્યમાં કોઈ માસૂમોએ જીવ ન ગુમાવવો પડે એનું ધ્યાન રાખે.
વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા બાળકોના ડૂબવાની ઘટનાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર દુઃખ વ્યક્ત કરતા લખ્યું છે કે આ ઘટના અત્યંત હૃદય વિદારક છે. જાન ગુમાવનાર નિર્દોષ બાળકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું. દુઃખની આ ઘડીમાં તેમના પરિવારજનો પ્રત્યે આત્મીય સંવેદના વ્યક્ત કરું છું. પરમ કૃપાળુ પરમાત્મા તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. તંત્ર દ્વારા બોટમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકની બચાવ કામગીરી હાલ ચાલુ છે. દુર્ઘટનાનો ભોગ બનનારને રાહત અને સારવાર તાકીદે મળે તે માટે તંત્રને સૂચનો પણ આપ્યા છે. તેમજ પરિમલ નથવાણીએ પણ વડોદરાના હરણી તળાવમાં વિદ્યાર્થીઓના ડૂબી જવાની ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. તો વડોદરામાં એક દુઃખદ દુર્ઘટના સામે આવી છે, જેમાં તેરથી વધુ બાળકો પાણીમાં ડૂબી ગયા હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પિકનિક મનાવવા ગયેલા આ વિદ્યાર્થીઓ, તેમની સાથે તેમના શિક્ષકો પણ હતા અને તેઓ જ્યારે આ બચાવ કામગીરી ચાલી રહી છે ત્યારે ખાસ બાળકો ડૂબી ગયાને જે ઘટના બની છે તેને લઈને ચારે તરફથી દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે અને હાલમાં બાળકોની શોધખોળ પણ ચાલી રહી છે, બચાવ કામગીરી પણ ચાલી રહી છે. એક બોટમાં જે ક્ષમતા હતી તેના કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડ્યા હોય તેવા અહેવાલ પણ સામે આવી રહ્યા છે અને આ બોટ પલટી ખાઈ જવાને કારણે તેરથી વધુ બાળકોની જિંદગી પાણીમાં ડૂબી ગઈ છે તેવી આ દુર્ઘટના સર્જાઈ છે. તેને લઈને ચારે તરફથી દુઃખની લાગણીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને હાલમાં પૂરજોશમાં બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ત્યાં સ્થાનિકોનું ટોળું પણ એકઠું થઈ ગયું છે. તળાવ તળાવની આસપાસના વિસ્તારમાંથી લોકો ત્યાં એકઠા થયા છે અને બચાવ કામગીરીના બચાવ કર્મીઓ કામગીરી કરી રહ્યા છે. પૂરજોશમાં અત્યારે બાળકોની શોધખોળ પણ હાથ ધરવામાં આવી રહી છે. સાથે સાથે જે પણ બાળકોને બચાવી શકાય છે તેવા પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. પણ મળી રહ્યા જે અહેવાલ છે તે મુજબ તેરથી વધુ બાળકોના મોત થયા હોય તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. એક બાજુ સોશિયલ મીડિયાના માધ્યમથી રાજકીય પાર્ટીઓના નેતાઓ દ્વારા દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે, બીજી બાજુ આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ઘણા લોકો જે ત્યાંના સ્થાનિક લોકોના જે માહિતી પ્રમાણે માહિતી મળી રહી તે મુજબ તેમના કહેવા પ્રમાણે કે આ દુર્ઘટના સર્જાઈ છે તેમાં ઘણી બેદરકારી સામે આવી હોય તેવી માહિતી પણ સામે આવી રહી છે અને આ બેદરકારી માટે કોણ જવાબદાર છે તેવા સ્થાનિકો પણ સવાલ ઊભા કરી રહ્યા છે, સવાલો પૂછી રહ્યા છે. અહીં માહિતી મળી રહી છે તે મુજબ તેરથી વધુ બાળકોની જિંદગી પાણીમાં ડૂબી ગઈ હોય તેવા અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે બચાવ કામગીરીના અત્યારે બચાવ કર્મીઓ છે તેમના દ્વારા તો આ જ ઘટના અંગે રાજકીય દુઃખ વ્યક્ત કરવામાં આવી રહ્યું. ત્યારે અમારી સાથે ફોન લાઈન પર કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ અમારી સાથે જોડાયા છે. શક્તિસિંહજી, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. જી શક્તિસિંહજી,
અત્યંત દુઃખદ ઘટના છે અને આ પ્રકારની ઘટનાના સમયે બીજું કંઈ જ કહેવાની બદલે સૌથી પહેલા તો હું જે ભૂલકાઓએ જીવ ગુમાવ્યા છે એ પરિવાર પ્રત્યે મારી સંવેદનાઓ વ્યક્ત કરું છું અને એ પરિવારનું ભવિષ્ય, આપણા ગુજરાતનું ભવિષ્ય વિના કારણે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે એ વાતનું અત્યંત દુઃખ છે.
જી જી
સરકાર બિલકુલ નિષ્ઠુર બની ગઈ છે. કોન્ટ્રાક્ટરો પાસેથી ભાજપ ધન સંગ્રહના પૈસા લે અને પછી કોન્ટ્રાક્ટરને મનમાની કરવાની છૂટ.
જી
જે બોટ છે એ કોઈ અકસ્માત આ ઘટના નથી, આ એક ગુનાહિત બેદરકારી દ્વારા થયેલી હત્યાઓ છે હું કહીશ, કારણ કે જે કેપેસિટી હતી એના કરતા વધારે બાળકોને ભરવામાં આવ્યા. કોઈ પણ આવા પ્રકારની બોટની વાત હોય ત્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે લાઈફ જેકેટ વગર કોઈને ના બેસવા દેવાય.
જી
શા માટે લાઈફ જેકેટ આપવામાં નહોતું આવ્યું? કોની આ જવાબદારી હતી?
જી
સરકાર બિલકુલ અકસ્માત થયો છે અને કોઈ ચમરબંધીને છોડશું નહીં ને એવા નિવેદનો ના કરે અને નૈતિક જવાબદારીનો સ્વીકાર કરે. ભૂતકાળમાં સંવેદનશીલ સરકારો રહેતી હતી. એક રેલવેનો અકસ્માત થાય, રેલવે મંત્રી રાજીનામું આપતા.
જી
એક પ્લેનનો અકસ્માત થાય, સિવિલ એવિએશન મિનિસ્ટર રાજીનામું આપતા હતા કે નૈતિક અમારી જવાબદારી છે.
બિલકુલ જી જી જી
આ એક સરકાર તો ધન સંગ્રહના પૈસા કોન્ટ્રાક્ટરો પાસેથી લે અને પરિણામે મોરબીની જે ઘટના બની એ પછી પણ સુધરી નહીં આ સરકાર.
જી
અને હમણાં તાજેતરમાં કચ્છમાં ઇન્ડસ્ટ્રીમાં ઘટના બની હોય, સુરતની બનેલી હોય, કેવી રીતે મજદૂરો મરે? પાલનપુરનો કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટેડ હતો, જે પુલ તૂટ્યો એનો, એની પાસેથી અમારા મનીષભાઈ દોશીએ ડોક્યુમેન્ટ્સ આપ્યા, કરોડો રૂપિયા ભાજપના ધન સંગ્રહમાં આપ્યા એટલે બ્લેકલિસ્ટમાંથી નીકળી ગયો ને એને જે બ્રિજનું કામ કર્યું એ બ્રિજ તૂટ્યો અને ગરીબ મજદૂરોના મૃત્યુ થયા.
જી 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 જી
કોણ જવાબદાર આના માટે?
હમ
અહીંયા પણ સરકારી તંત્રની જવાબદારી નહોતી.
કે ચેક કરે લાઈફ જેકેટ પહેરાય છે કે નહીં, શા માટે વધારે માણસો બેસે છે, આ બધું જોવાની જવાબદારી નહીં, પરંતુ તંત્રને તો તાઇફાઓમાં રાખવામાં આવે છે, તંત્રને પબ્લિસિટી સ્ટન્ટ માટે રાખવામાં આવે છે અને કોઈ ચેક નહીં કરવાનું, કારણ કે આપણો માણસ છે, આપણને પૈસા આપે છે.
જી શક્તિજી. જી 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 જી
આ નીતિ છે ભારતીય જનતા પાર્ટીની, એનો લોકો ભોગ બન્યા છે. આ સરકાર એવી જાડી ચામડીની થઈ ગઈ છે ને એમ માને છે કે ગુજરાતમાં લોકો ક્યાં જવાના, આ તો આવું બધું બન્યા કરે, લોકો ભૂલી જશે.
જી
આપણને તો જ્યારે ચૂંટણી નજીક આવે ત્યારે લોકો આવું ભૂલી જાય છે. આપણે કામ નહીં કારનામા કરો, અને જ્યારે મત લેવાનું આવશે ત્યારે કામના નામે નહીં રામના નામે મત માંગી લઈશું ને બધું ચાલશે.
જી
આ માનસિકતાના કારણે સરકાર નિષ્ઠુર બની છે.
જી શક્તિસિંહ ગોહિલ, ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. દર્શક મિત્રો, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અમારી સાથે ફોનલાઈન પર વાત કરી. તેમણે જણાવ્યું છે, સરકાર પર આક્ષેપો પણ કર્યા છે. એક બાજુ હવે આ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કરવામાં આવે છે, ત્યારે બીજી બાજુ આક્ષેપ પ્રતિ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો આ સમગ્ર ઘટના જે વડોદરામાં બની છે તેમાં વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ એક તળાવમાં બોટ પલટી ખાઈ જવાને કારણે તેરથી વધુ બાળકોના મોત થયાના અહેવાલ સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃતમાં માહિતી સાથે અમારા સંવાદદાતા માનસી પટેલ ન્યૂઝ રૂમથી અમારી સાથે જોડાયા છે. માનસી, જણાવશો કે આ ઘટનાને લઈને કયા કયા પ્રકારના અહેવાલ સામે આવી રહ્યા છે?
ચોક્કસથી ભદ્રેશ, આ ઘટના એવી છે કે જે શબ્દોમાં વર્ણન પણ નથી કરી શકાતું, કારણ કે ગુજરાતમાં આ એક નહીં પરંતુ અનેક ઘટનાઓ સમયાંતરે સામે આવતી હોય છે. આના પહેલા પણ વારી ઘટના બની હતી, તેમાં પણ અનેક નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. અને આ ઘટના તો એવી છે કે જેમાં સૌથી વધારે બાળકોના મોત, અનેક માતા પિતાએ પોતાના વહાલ સોયા દીકરા હોય કે દીકરીને ખોવાનો છે, કારણ કે તંત્રના પાપે. જી હા, વડોદરાની આ ગોજારી ઘટના સામે આવી રહી છે, જેમાં વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલા મોટનાથ તળાવમાં આ ઘટના બની હતી, જેમાં હજી પણ દોઢ કલાક કરતા પણ વધારે સમયગાળો વીતી ચૂક્યો છે અને અનેક લોકો જે હતા તે હજી પણ લાપતા હોવાનું સામે આવી રહ્યું છે. અને તેરથી વધારે જે વિદ્યાર્થીઓ છે અને સાથે જ બે શિક્ષિકાઓએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. એટલે ચોક્કસથી મોતનો જે આંકડો છે તે ક્યાંક ને ક્યાંક વધી શકે તેવું કહી શકાય, કારણ કે હજી પણ કેટલાક જે વિદ્યાર્થીઓ છે તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને તેમની પણ જે સ્થિતિ છે તે ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે. એટલે કે ગુજરાતમાં કોન્ટ્રાક્ટરના અભાવે આ બીજી ઘટના સામે આવી રહી છે, ગોજારી ઘટના, કે જેમાં વિદ્યાર્થીઓના મોત થયા છે અને અનેક માતા પિતાને પોતાના વાલ સોયા દીકરા કે દીકરીને ખોનારો વારો આવ્યો છે. જે દ્રશ્યો ભદ્રેશ સામે આવ્યા છે તે જોઈને જ રૂહ કાપી જાય છે, કારણ કે જે બોટના દ્રશ્યો સામે આવ્યા છે કે જેમાં અનેક ત્રીસ ત્રીસ જેટલા જે લોકો છે તે તેમાં સવાર હતા અને જેમાં બાવીસથી વધારે બાળકો તેમાં સવાર હતા અને એ બોટના જે રીતે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં સ્પષ્ટ થઈ રહ્યું છે, કારણ કે બોટમાં પંદર લોકોની જ કેપેસિટીની બોટ હતી કે જેમાં પંદર લોકો જ સવાર થઈ શકતા હતા, પરંતુ વધુ પૈસાની લાલચે જે કોન્ટ્રાક્ટર છે તેને ત્રીસથી વધારે લોકોને જબરજસ્તી બેસાડવામાં આવ્યા હતા અને તેમાં પણ જે લાઈફ જેકેટ છે તે પણ નહોતું પહેરાયું અને તેના જ કારણે આ જે બોટ હતી તે પલટી ગઈ હતી અને તેના જ કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. મોરબીની પણ આપણે વાત કરીશું તો મોરબીમાં પણ આ જ પ્રકારે કોન્ટ્રાક્ટરના કારણે જ આ દુર્ઘટના સામે આવી હતી, ત્યારે વડોદરામાં પણ આ જ પરિસ્થિતિ સામે આવી રહી છે. મહત્વનું છે કે હજી પણ અંધારું થઈ ચૂક્યું છે અને કેટલાક વિદ્યાર્થીઓની જે શોધખોળ છે તે ચાલી રહી છે. વહેલી સવારથી વાત કરીશું તો વાઘોડિયા વિસ્તારમાં આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના જે ત્રીસ જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમને પ્રવાસ માટે લઈ જવામાં આવ્યા હતા વોટર પાર્ક અને સાંજે હરણી લેક તેમને લાવવામાં આવ્યા હતા. ઘટનાની વાત કરીશું તો બે કલાક પહેલા આજે ગોજારી ઘટના બની હતી, જેમાં મોતનો તાંડવ સામે આવી રહ્યો છે. અનેક વિદ્યાર્થીઓને પોતાનો જીવ ગુમાવનારો વારો આવ્યો છે. આ લેકની વાત કરીશું તો રોજ કેટલાક પર્યટકો આ લેકની મુલાકાત લેતા હોય છે, ત્યારે આ વખતે નાના બાળકોને પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ ગોજારી ઘટના જે હતી તે સર્જાઈ હતી. અનેક લોકોના જે ટોરે ટોરા જે લેકની આજુબાજુ ભેગા થયા હતા અને અનેક લોકોએ ટ્વીટ પણ કર્યું છે આ મુદ્દે, અનેક લોકોએ દુઃખ પણ વ્યક્ત કર્યું છે અને અનેક લોકોનો બળાપો પણ સામે આવી રહ્યો છે. ભદ્રેશ, આપણે વાત કરીશું તો દરેક વખતે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે સરકાર દ્વારા ફક્ત ને ફક્ત કાગળ ઉપર જ તપાસ કરવામાં આવતી હોય છે, પરંતુ તપાસ બાદ જે વાત કરીશું તો કાર્યવાહી સામે આવતું હોય.
માનસી જી માનસી, ખૂબ ખૂબ આભાર સમગ્ર વિસ્તૃત માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અમારા સહયોગી સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે કે બે કલાક પહેલા બનેલી આ ઘટના છે, જેની અંદર બચાવ કામગીરી હાલમાં પણ ચાલુ છે, પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરાની આ દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં તેર કરતાં વધારે બાળકોની જિંદગીઓ ડૂબી ગઈ છે. આ જિંદગીઓ ડૂબવા પાછળ હવે રાજકીય આક્ષેપબાજીઓ પણ કરવામાં આવી રહી છે. એક બાજુ દુઃખની લાગણીઓ વ્યક્ત કરવામાં આવે છે. સોશિયલ મીડિયા પર લોકો પોતાનો ગુસ્સો પણ ઠાલવી રહ્યા છે. લોકો પોતાના સ્થાનિક નેતાઓને સવાલો પણ પૂછી રહ્યા છે, સાથે સાથે સ્થાનિક તંત્રને પણ સવાલો પૂછી રહ્યા છે કે પર્યટન સ્થળ પર આ પ્રકારની બેદરકારી શા માટે જોવા મળી કે જેને કારણે અનેક પરિવારોના બાળકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
વડોદરા મહાનગરમાં જે આજની આ ઘટના બની છે, દુઃખદ ઘટના છે અને એમાં જે કંઈ પણ થયું છે તેમાં જે કુટુંબને પોતાનું સ્વજન
ગુમાવ્યું છે તે કુટુંબના લોકોને ભગવાન આ પ્રકારની પરિસ્થિતિ સહન કરવાની શક્તિ આપે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ઘટના બની છે તેમાં બોટ ઊંધી વળી ગઈ છે અને એમાંથી નવ લોકોને જાહ્નવી હોસ્પિટલ કે જે આ લેક ઝોનની બરાબર સામે છે ત્યાં લઈ ગયા છે.
એ બધા જ ઓવરઓલ સ્વસ્થ છે. બીજા પાંચથી સાત લોકોને શુકન હોસ્પિટલમાં લઈ ગયા છે. આ પણ બધા બાળકો સ્વસ્થ છે. અહીંયા અત્યારે એસએસજી હોસ્પિટલ
ખાતે વધારે સિરિયસ હોય એવા ચારેક લોકોને લાવવામાં આવ્યા છે અને હજુ પણ કોર્પોરેશનના ફાયર બ્રિગેડના વિભાગ દ્વારા બચાવની કામગીરી ચાલે છે. એ થયા પછી પૂર્ણ થયે ખબર પડે કે કુલ કેટલા લોકોને કયા પ્રકારની ઈજા થઈ છે.
પરંતુ આ સમગ્ર ઘટનામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના માન્ય ડેપ્યુટી મેયર, માન્ય સ્થાયીના અધ્યક્ષ અને કોર્પોરેશનની સમગ્ર ટીમ એ પોતાના મેડિકલની ટીમની સાથે સ્થળ ઉપર છે. સ્થળ ઉપરની બચાવની કામગીરીનું નિરીક્ષણ લોકો રાખી રહ્યા છે.
તો વડોદરાની એ ઘટના પર રાજકીય નેતાઓ દ્વારા પણ લાગણીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ક્યાંક દુઃખની લાગણી વ્યક્ત કરવામાં આવે છે તો ક્યાંક આક્ષેપબાજીના ભાવે પ્રતિક્રિયા પણ આપવામાં આવી રહી છે. આ ઘટના પર વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટની પ્રતિક્રિયા સામે આવી રહી છે.
दुर्घटना हुई है, बहुत दुखदायक घटना है। जो प्रिकॉशन का ध्यान रखना चाहिए वो बिल्कुल रखना ही है। नहीं हुआ है उसके लिए कार्यवाही बिल्कुल कड़क होगी।
और लाइफ जैकेट भी ना होना कितनी बड़ी बेदरकारी।
नहीं, बिल्कुल हम समझ सकते हैं कि ये जो भी दुर्घटना हुई है बहुत दुखदायक घटना है। जो प्रिकॉशन का ध्यान रखना चाहिए वो बिल्कुल रखना ही है। नहीं हुआ है उसके लिए कार्यवाही।
કેન્દ્રના કર્મચારીઓ માટે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે આ મોટો નિર્ણય લીધો છે. આપને જણાવીએ કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે. અયોધ્યામાં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમગ્ર ભારતમાં મનાવવામાં આવશે, જેને લઈને સરકારી કર્મચારી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જીવંત કાર્યક્રમ નિહાળી શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.